નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાબરા તાલુકાના કરિયાણા અને ખંભાળા વચ્ચે બેલા બનાવતી ગેરકાયદેસર ખાણો ધમધમી રહી છે તો બાબરાની નીલવાડા રોડ ઉપર હેવી લોડિંગ ભરેલા વાહનો ચાલે છે, તે પણ પરમિટ વિનાના, કે જેઓ આરટીઓના નિયમ નેવે મૂકીને રેતી કપચી કાંકરી માટેના બેફામ ચોરી થઈ રહી છે. અમરેલીના બાબરા તાલુકાના કરિયાણા અને ખંભાળા વચ્ચે બેલા બનાવતી ગેરકાયદેસર ખાણો ધમધમી રહી છે તો બાબરા નીલવાડા રોડ ઉપર હેવી લોડિંગ ભરેલા વાહનો ચાલે છે, તે પણ પરમિટ વિનાના, કે જેઓ આરટીઓના નિયમ નેવે મૂકીને રેતી કપચી કાંકરી માટે બેફામ ચોરી થઈ રહી છે. અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં પ્રશાસન મૌન, અધિકારીઓ મીડિયાના કેમેરા સામે આવતા નથી. કયા કારણોસર આ ભૂમાફિયાઓ ઉપર તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવતા નથી તેવી લોકોમાં ચર્ચા ઉઠી છે. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.